દેવભૂમિ કંકાવટી, દેવતાઓની નગરી. અહીંયા જૂની મૂર્તિઓ તમને હું બતાવીશ ને, અહીંયા મોટું ભોંયરું છે, બરાબર. એની અંદર કોઈ આ દિવસ સુધી ઉતર્યું નથી છેક સુધી. અત્યારે હું છેક સુધી તમને ઉતરી અને બતાવવાની કોશિશ કરીશ. લોકોને બીક લાગે છે, અંદર અજબ ગજબ છે અને આખો વીડિયો આપણે અહીંયા બનાવીશું. અને અતિ પ્રાચીન નગરી એટલે કંકાવટી. બન્યા રહેજો છેક સુધી. હું રિસ્ક લઈને અંદર ઉતરું છું તો તમારો ફરજ બને છે છેક સુધી જોવાનું અને કાંઈ સારું લાગે તો શેર કરવાનું. તો વાલા બન્યા રહેજો છેક સુધી. ચમ અંદર
અંદર આ બંધ છે.
એમ?
અંદર તો હજારો હોય ને.
ના, પણ તાળું તો નથી મારેલું. કોઈ અંદર ઢરે કાકા?
જાય ખરી, પણ અમને હું એ નહીં અંદર ઉતરેલો કોને.
અચ્છા, એટલે અહીંયા કાકા તમે શું કીધું, અહીંયા પેલા ગઢ હતો ને?
અરે ગઢ છે.
અચ્છા, રાજાશાહી સમય વખતનો.
હા, રાજાશાહી.
અચ્છા, હવે આ તો
સંવંત વિક્રમ દોરાઈ ગયો ને, સંવંત વિક્રમ 2025 છે ને.
હા.
એ વિક્રમ રાજાની જન્મભૂમિ હોય.
એમ?
કાંકરમાં.
ઓ મારું, એ તો અમને ખબર નહીં.
સંવંત દોરાઈ ગયેલો.
હા હા, જે મતલબ આ વિક્રમ, વીર વિક્રમ રાજા થઈ ગયા.
ત્યારનું છે આ 2000 વર્ષ ત્યારનું આ જૂનું નગર ખરું કંકાવટી કાંકર.
હા, અને અહીંયા છે. મજામાં કાકા?
હા, કેમ છો?
તમારો વીડિયો બનાવી લો. આ અહીંયા તમારે જૂના નગરના છો તમે.
હા, એટલે તમે ક્યાં
મજામાં?
અમે આવીશું.
ગામના?
હું કચ્છ વાગડનો.
કચ્છના?
હા, મજામાં? અહીં વીડિયો બનાવો છે.
હા, રેડી રેડી કમ્પ્લીટ.
અહીંયા ભોયરામાં અંદર ઉતરાય કે નથી ઉતરાતું?
અંદર
ના, અંદર તો
નહીં ઉતરાતું, અંદર કોઈ જનાવર બીજું હોય એમ.
એમ? તો અહીંયા મહાદેવજીનું નામ શું છે? આ મહાદેવજી બેઠા?
આ ગંગેશ્વર મહાદેવ.
ગંગેશ્વર મહાદેવ, બરાબર.
બે મંદિર છે અમારે.
એક દુધેશ્વર મહાદેવ.
અચ્છા
આરે દુધેશ્વર પેલી બાજુ દેહ નેહડો છે ને, એ છે ગંગે દુધેશ્વર.
અચ્છા,
હા, ગંગેશ્વર મહાદેવ.
બરાબર બરાબર.
આરે દુધેશ્વર.
હે,
હે
હાપની
હા, એટલે અંદર તો કોઈ ઉતરતું જ નહીં.
હાપ બાપ હોય હે?
અંદર કોઈ નહીં ઉતરતું હોય ને, જનાવર હોય ને.
એમ? અરે બીક તો લાગે. તો અહીંયા જુઓ છો.
પટેલ છો સાહેબ? પટેલ રબારી છો એમ ને?
ના ના, હું રબારી છું કાકા. હવે જરાક સીન લઈ લઉં. તો આ બધી અહીંયા જૂની મૂર્તિઓ રાખેલી છે. જુઓ છો કે દેવભૂમિ કંકાવટી નગરીના દેવતાઓ, બરાબર. હવે આ જેટલી પણ ખરેખર જે અહીંયા વાત જાણવા મળી આપણને, તો મતલબ આ જે તે ટાઈમે આક્રમણકારીઓએ હિન્દુ રાજા ઉપર આક્રમણ કરીને જે મૂર્તિઓ તોડવામાં આવી છે એ મૂર્તિઓ અહીંયા રાખેલી છે. એટલે અહીંયાથી આજુબાજુથી જ આ મૂર્તિઓ બધી જમીનમાંથી કોઈ મંદિરમાંથી નીકળી આવી હોય અને અહીંયા ખરેખર મહાકાળીનું રૂપ એવું લાગે છે, અદ્ભુત રૂપ છે. એ ક્યાંય ને ક્યાંય જૂની મૂર્તિઓ એવું લાગે છે. અને આ બધા તૂટ્યા ફૂટ્યા અવશેષ છે, બરાબર, એ બધા અહીંયા રાખેલા છે. એટલે અહીંયા માણસોને ગમે તેને પૂછીએ ને તો એ જમીનમાંથી અસંખ્ય નીકળી આવે છે આ અવશેષો. અને ખરેખર આ મૂર્તિઓ કેટલી જૂની છે અને આમ તમે જુઓ તો બહુ એને એટલી કળા આપેલી છે શિલ્પકારોએ કે અસંખ્ય. આ મૂર્તિ તમે જુઓ છો, કેટલાય ચોમાસા ઝીલી આને ઊભી હોય એવું લાગે છે. હવે આપણે ભોંયરામાં ઢરવાની કોશિશ કરીએ અને દૂરથી દર્શન કરી લઈએ છીએ, કેમ કે પછી લાંબો વિડીયો કોઈ જોવાનું પસંદ નથી કરતા. આ બાજુ તળાવ છે ને, આ બાજુ,
આ એ બાજુ સમરમાં હોમે તળાવ આવી ગયું.
હા, તો હવે આપણે ભોંયરામાં ઉતરી અને અહીંયાથી પછી આપણે વિડીયો આપશું એમ.
હવે આમ બત્તી વગર બાપ નહીં ઉતરે હો ભાઈ, બત્તી હે
એમ હા, તો ચાલુ કરો, ચાલુ કરો. કોઈ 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 ઉતરેલું કોઈ બિના બનેલી એવી કોઈ વાત સાંભળી એમ?
અંદર જનાવર હોય, બીજું કોઈ નહીં. ના, બનેલું કશું નહીં અંદર, બનેલું કશું નહીં.
તો ચંપલ ઉતરી પહેરી?
અંદર આ આમ આમ થઈને આમ ઉતરવાનું ખરું, ઠીક ભોયરું આટલા બધું,
ચાલો ચાલો, ચંપલ પહેરી.
હા,
પણ અંદર અંધારું ઘોર છે એમ.
એમ.
મેં જીવતનું હોય ને કોઈ હાથ બીજા એમ.
તો થોડાક સુધી આપણી જીગર કામ કરે.
હા, હાજરા ઉતરવું હોય એમ તો નજીક ઉતરા હે.
ઉતરો એમ તો હું બહાર ઊભો છું.
તમે અંદર નહીં આવો?
બે જણા લાઈન શું કામ છે?
એમ કે બીક લાગે
એક જણો બત્તી પકડો,
ના, હું તો જઈને આવ્યો અડધી પર.
એમ? અડધી
એક જણો અજવાળું રાખો ને એક જણો
હવે તો હું અજવાળું કરું બે લાઈટોનું.
બીજો પાવઠા આવશે ભાઈ.
એટલે આશરે તમારે આશરે કેટલું ઊંડું છે બાપા?
આશરે તો થોડોક જ છે, ઘણું ઊંડું નહીં.
એટલે હોમ હોમ ને કરતું જાય નથી?
એટલે ઉપર માથું ના આડે એટલું છે, અંદરથી એ સણેલું છે ભોયરું.
અચ્છા, ના ના, હોમ હોમ જાય છે કે અંદર પૂરું થઈ જાય?
હા, અમે 20 ફૂટ લંબાઈ છે આમ અંદર.
અંદર
હોમ ચોય જતું નથી
ના,
કોથળી બહુ છે સાપની.
એમ?
અંદર પેક છે બધું, અહીંથી ચડવાનું ને ઉતરવાનું હોય છે નહીં.
હે,
અચ્છા, સાપની કોથળીઓ
સાપની કોથળી બહુ છે.
બસ સાપ તો હા અંદર,
અહીંયા છે, અહીંથી આગળ તો આમાં મોટા સાપની કોથળી પડી છે.
એ હવે થોડાક ઉતરવાની કોશિશ કરીએ, આપણે બહુ આગળ જવું નથી.
એટલે અંદર તો હોય જ જનાવર. હા,
તો આ બધી આપણે અગાઉ વિડીયો જોયો એ પ્રમાણે,
આ સાપની કોથળી બતાવો જો.
તો અહીંયા થોડું રિસ્ક જેવું છે, આપણે બહુ નથી ઉતરવું.
હોય
અને અહીંયા બધું આ, હા, આ પછી અહીંયાથી જૂનું જ ચાલુ થઈ જાય છે બધું, કેમ કે
જૂનું ખરું ને એટલે અહીંયા એટલા સુધી ઉતરાશે અંદર જ બીજે પાવઠા છે 5-10 જેવા.
હેડો મને આગળ જવા દો.
એટલે તમે આગળ આવો. આપણે આટલેથી આપણે અંધારા નહીં આવતા.
અંદર લાઇટ તો છે પણ ચાલુ નહીં થતી એવું લાગે.
અંદર એ
અંદર એકદમ ઠંડુ આઈસ જેવું છે, જુઓ છો આવી રીતે.
જો અંદર તિરાડમાં કઈ હોય નહીં, કેમ કે બધી જગ્યાએ સાપ હોય.
અને બહુ ઈંટો લાંબી લાંબી અલગ અલગ પ્રકારની ઈંટો છે આખી આખી ખરેખર.
ઉપરથી સુધાર્યું છે, અંદર બીજી જૂની ઈંટો અંદર ન્યા છે.
અચ્છા. તો અહીંયા આવું બધું લાગે. આ બધી હવે અહીંયાથી જૂની ઈંટો ચાલુ થઈ જાય છે, બરાબર. અહીંયા ખતરેથી ખાલી તો નથી જ, એમાં કોઈ બે ખતરાથી તો ખાલી નથી જ આ સ્થળ.
ખતરે કા ખિલાડી છે.
આ બધી ઈંટો અહીંયા ખવાઈ ગઈ છે.
નીચે નીચે જો.
આ મિત્રો, હા, આ બધી જૂની ઈંટો છે. પછી આ એના પછીની છે ને આ અતિશય જૂની હોય એવું લાગે છે.
અહીં તમારા હાથની સામે ખૂણો બતાવો.
એ આ અહીંયા બધી સાપ બાપના ક્યારે કોઈ અહીંયા ઉતરવું નહીં બહુ.
સમજો, જનાવરનો ખરો, બીજું કોઈ નહીં.
આનાથી આગળ કોઈ ગયેલું નથી. થોડીક કોશિશ કરીએ અંદર જવાની. આ જૂની ઈંટો છે અને અહીંયા સાંભળવા મળ્યું આ બધી ઠંડી ઈંટો છે. અને અહીંયા આ એ ઠંડી જ છે આમ તો.
ઠંડી તો બધી ઠંડી જ છે.
હા, એટલેથી સુધાર્યું છે, એટલેથી હમણાં કડિયા પાસે સુધરાયું હતું.
આ જૂનો પથ્થર છે. અચ્છા, હવે અંદર શું છે?
વાયર છૂટો પડ્યો.
અંદર 5-10 પગુસિયા છે નીચે ઉતરવાનું.
હા, ઉભો રહો, ઉતરવાની કોશિશ કરું.
વાયર ના અડતા, વાયર વાયર વાયર.
હવે આ બધા ઝાડ જામી ગયેલા છે.
નહીં જબરા, આગળ જાળ જમેલા છે જવા.
એમ મારું બીડું સાચી વાત, રિક્સ તો છે જ.
હમ.
અંદર જનાવર હોય એમ.
એમ
હા, કોઈ જનાવર સાપ બીજા હોય ને
થોડોક અંદર જાઉં.
એટલે હાવ તળિયામાં ના ઉતરતા નીચે.
અચ્છા, આ અહીંયાથી બિલકુલ રડીને ઢરાય એવું છે.
આડી જબરા, આડી જબરા છે, તમે ફસાઈ રહેશો.
ના, નહીં ફસાય.
બેઠા બેઠા જવા છે.
તો બીક તો લાગી જ રહી છે.
કઈ હોય ને તિરાડ આમ તો અડી રહેશે.
હવે મોટી ફાંદવાળા ગણપતિ ભગવાન બેઠા છે અને એક જૂની મૂર્તિનું મુગટ છે અહીંયા. એ ભગવાન આગળ, ઓહો હો, એ ભગવાન મારા વાલા. અમીરભાઈ, આવું છે આટલા સુધી?
હમ. પણ એમને તો આઈને શું કરું? કઈ હોય તો કહો આવું.
<laughs> અહીંયા ગણપતિ ભગવાન બેઠા છે ને મોટું અહીંયા બાકોરું છે. હામું 10 ફૂટ, 10 ફૂટ લંબાઈ છે અમીરભાઈ, 10-15 ફૂટ લંબાઈ છે, 2-3 ફૂટ પહોળાઈ છે, ઊંચાઈ ખાસી છે.
હમ. હમ.
આ બધી ઊંટ જોઈ ઈંટો,
હા હા હા.
પણ આર પાર ભોયરો નથી.
હમ
ગણપતિ ભગવાનની મૂર્તિ છે જૂના સમયની ખંડિત.
હમ હમ.
પેલી બાજુ હોય કે ના હોય બધું, આગળ તો બહુ આપણને બીક લાગે એવું છે.
ના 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 ના, એટલેથી હવે આપણે પાછી જ વળવું છે.
થોડુંક આટલા સુધી પગ દઈ દઉં છું. એ દાદા, પાછળ દિવાલ છે, કાંઈ ખબર પડતી નથી. આ જૂનો મુગટ છે, અહીંયા ગણપતિ ભગવાન બેઠા છે. કોઈ કે સિક્કાએ રાખ્યા છે, નવા જમાનાના છે.
ના ના, એ તો દર્શન કરવા આવે રાખે. આવતા રહો.
અને આગળ નીચે ઉતરાય છે કે નથી ઉતરાય? અહીંયા હમણાં લાગી રહ્યો છે બહુ પસીનો.
ગરમી
અને હવે તમે અંદાજ લગાડી લેજો કે હું કેટલો અંદર આવ્યો છું. બરાબર? આ ખંડિત મૂર્તિ છે. આ જોયું?
આમ ધરતી કમાવાનો પઈ ગયા તો કઈ થાય નહીં દેખાય.
હવે કેટલો હું અંદર આવ્યો છું, પગથિયા ગણજો. મોટા મોટા પગથિયા છે.
આપણા આનંદ જમી ભેળું છે.
1, 2, 3. જુઓ, અહીં બિલકુલ હાકડું છે, અહીંથી કોઈ આગળ નથી જતા લોકો. બરાબર? 1, 2, 3, 4, 5, 6, 6, એ 6, 6, 6, 6, 6.
ક્યાં તો હોય નહીં અંદર. હોય તો ખરી કે બામ બામ ફોડે ને તારે એમ કહી જવરાય.
જોયું?
તમે આગલા
આને 10-15 પગથિયા આ છે મોટા, એટલે બારેથી અંદર તરી 40 ફૂટ જેટલું ઊંડું છે.
આ તો રાજાઓના
બરાબર? તો વિડીયાને આપણે અહીંયા એન્ડ આપીશું. ભૂલચૂક માફ કરજો. અહીંયાથી આપણી હિંમત નથી અંદર ઘૂસવાની, આપણે ઘૂસીને તમને બતાવી દીધું છે. વિડીયો થોડોક શેર કરી દેજો એટલે કાંઈ અમારી મહેનત ફળે. અને આ હતી આપણી કંકાવટી નગરી. જરાક એડ્રેસ આપણે બાપાનું પૂછા કરી લઈએ. બાપા, એડ્રેસ બતાવી દે ને, કોઈને આવવું હોય તો.
હા, બોલો. એડ્રેસ તો
કયો જિલ્લો તાલુકો લાગે?
તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ગામ કાકર.
હમ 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 સરસ. પાટણ કેટલું થાય છે અહીંથી?
પાટણ હોય છે તો 30-35 કિલોમીટર, 40 કિલોમીટર થાય.
દિયોદર 15 કિલોમીટર.
દિયોદર 15.
સરસ સરસ સરસ.
બીજું તૈયારી કરાવો.
સારું, હાલો, બહુ સરસ, આભાર.
વિડીયો બનાવી દે.
તો હવે અહીંયાથી વિડીયોને આપણે આપશું એન્ડ.